મેષ રાશિનું વર્ષ બે હજાર પચીસનું વાર્ષિક રાશિફળ. નવા વર્ષમાં મેષ રાશિના જાતકોને મળશે ભાગ્યનો સાથ, સંપત્તિ વાહન ખરીદવાનો યોગ. જાણો વાર્ષિક રાશિફળ. વર્ષ બે હજાર ચોવીસ હવે થોડા દિવસોમાં સમાપ્ત થવા જઈ રહ્યું છે. ડિસેમ્બરમાં પૂરા થયેલા આ વર્ષે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં ઘણો ફેરફાર જોવા મળ્યો છે. પરંતુ જો આપણે બે હજાર પચીસની વાત કરીએ તો શનિ સહિત ઘણા મોટા ગ્રહો પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે. આવી સ્થિતિમાં બાર રાશિના લોકોના જીવનમાં કોઈને કોઈ રીતે અસર ચોક્કસપણે થશે. તો ચાલો જાણીએ વર્ષ બે હજાર પચીસ મેષ રાશિ માટે કેવું રહેશે. મંગળની રાશિ મેષ રાશિના લોકોના જીવનમાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો જોવા મળી શકે છે. આ રાશિમાં ગુરુ ત્રીજા ભાવમાં રહેશે અને તમને સુખ અને સમૃદ્ધિની સાથે ભાગ્યનો પૂરો સાથ મળશે. આનાથી તમને ઘણો ફાયદો મળી શકે છે. ચાલો જાણીએ કે મેષ રાશિના લોકો માટે નવું વર્ષ બે હજાર પચીસ કેવું રહેશે. મેષ રાશિના જાતકો માટે જાન્યુઆરીથી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આખું વર્ષ સુખ, સમૃદ્ધિ અને સંપત્તિમાં કોઈ કમી રહેશે નહીં. આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકે છે. તમને વિદેશ પ્રવાસની તક પણ મળી શકે છે. અગિયારમા ભાવમાં રાહુની હાજરીને કારણે તમને અચાનક આર્થિક લાભ થઈ શકે છે. તમને તમારા ભાઈઓ અને બહેનોનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે, જેના કારણે તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકો છો. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરશો. આવી સ્થિતિમાં તમે ધાર્મિક યાત્રા પર પણ જઈ શકો છો. વર્ષ બે હજાર પચીસમાં તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. તમે ઘણી સિદ્ધિઓ હાંસલ કરવામાં સફળ થઈ શકો છો. આ સાથે તમે હવે વ્યવસાયમાં તમારા પ્રયત્નોમાં સફળ થઈ શકો છો. વેપારમાં તમને અપાર સફળતા મળશે. વ્યવસાયની વાત કરીએ તો તમારી પ્રગતિની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. નોકરિયાત લોકો માટે આ વર્ષ સારું રહેશે. મે મહિનામાં ગુરુ ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણો આર્થિક લાભ મળી શકે છે. આ સાથે પૈસા બચાવવાના તમારા પ્રયત્નો સફળ થશે. જો મેષ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસમાં લવ લાઈફ વિશે વાત કરીએ તો તેમને મિશ્ર પરિણામો મળવાના છે. વાસ્તવમાં કુંભ રાશિમાં રહીને શનિ આ રાશિના પાંચમા ઘરમાં પોતાની નજર નાખશે. આવી સ્થિતિમાં સાચો પ્રેમ કરનારાઓ માટે સમય સારો રહેશે.
આ સિવાય અન્ય લોકોની લવ લાઈફમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે. બિનજરૂરી ગેરસમજ ટાળો. ગુરુની કૃપાથી દાંપત્ય જીવન સારું જશે. આ સાથે મે મહિનાના મધ્ય પછી ગુરુ સાતમા ભાવમાં પાંચમા ભાવથી જોશે. આવી સ્થિતિમાં લગ્નની શક્યતાઓ રહેલી છે. વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિના લોકો માટે ઉપાય. જો તમે ઈચ્છો છો કે વર્ષ બે હજાર પચીસમાં તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવે, તો તેના માટે દરરોજ ભગવાન હનુમાનની પૂજા કરો. આ સાથે મંગળવાર અને શનિવારે સુંદરકાંડનો પાઠ કરો. આ સિવાય દર ગુરુવારે કેળાના મૂળમાં જળ ચડાવો અને ભગવાન વિષ્ણુ અથવા ગુરુ બૃહસ્પતિને લાડુ ચડાવો. મિત્રો, આશા રાખીએ છીએ કે વાર્ષિક રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.